સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રબોધ જીવન સ્વામી મહારાજની જય જય જય. આ લોકશાહીના પર્વને સ્વામીજી દીપોત્સવી તરીકે માનતા હતા ને એને ઉજવે છે, એટલે લોકશાહીનું પર્વ છે આ, તે સ્વામીજીને ખૂબ પ્રિય છે. એટલે અમે આજે સો ટકા મતદાન કર્યું છે અને બધાની પાસે પણ અમે એ મતદાન કરાવ્યું છે. તો પ્રબોધ સ્વામીજીએ અમને આજ્ઞા કરી હતી કે બધા અમે મતદાન કરીએ ને કરાવીએ, એ જ એમનો ધ્યેય હતો, તો આજે અમે બધાએ પૂરો કર્યો છે. તેમના ચરણોમાં પ્રાર્થના કે જે એમને કાર્ય કર્યું છે નિષ્ફળ ને સફળ જાય, એ જ આપના ચરણોમાં પ્રાર્થના.
સહજાનંદ સ્વામી મહારાજની જય. અમે આજ રોજ ગઈકાલે જે બધાએ સ્વામીજીના કહેવા અનુસાર અમે આ રાષ્ટ્રભક્તિ, દેશભક્તિ અને ગુરુભક્તિના ઉત્સવ પ્રમાણે લોકશાહીનો પર્વને સ્વામીજી કેમ દીપોત્સવી માનતા હતા એ પ્રમાણે આજે અમે લોકશાહી પર્વનો અમે બધા હરિપ્રબોધમ પરિવારે સો ટકા મતદાન કરીને અમે રાષ્ટ્રભક્તિ અદા કરી છે.